હેલો ફ્રેન્ડ્સ, સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પ્રિપોઝિશનનું ખૂબ મહત્વ રહેલું હોય છે વિદ્યાર્થી મિત્રો, કે જેની અંદર રેવન્યુ તલાટીની હમણાં પરીક્ષા ગઈ, કૃષિ યુનિવર્સિટીની પરીક્ષા ગઈ, તો એની અંદર પ્રિપોઝિશનના પ્રશ્નો પૂછાણા હતા. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એટ ક્યારે લાગે, ઓન ક્યારે લાગે અને ઇન ક્યારે લાગે છે, તો એની અંદર કન્ફ્યુઝન છે. તો ચાલો આ કન્ફ્યુઝન દૂર કરીએ. સૌપ્રથમ જુઓ તો કે ભાઈ એટ છે કોઈ ચોક્કસ સમય અથવા કોઈ સ્થળ બાબત છે એ દર્શાવે છે. ઇન ક્યારે લાગે? તો કે કોઈ ઋતુઓ હોય, મહિનાઓ હોય અને વર્ષો હોય ત્યારે છે ઇન લાગે છે. અને કોઈ દિવસ હોય કે તારીખ હોય ત્યારે શું લાગે છે? તો કે ઓન લાગે છે. ચાલો આની ઉપરથી આપણે સોલ્વ કરીએ. જો એટ પીએમ છે, આ શું બર- દર્શાવે છે? એટલે કે સમય દર્શાવે છે, એટલે શું આવે અહીંયા? At eight PM. પછી સન્ડે છે તો શું દર્શાવે છે? તો કે જો દિવસ દર્શાવે છે, શું લગાડી દેવાનું? On Sunday. પછી જો એરપોર્ટ છે, શું છે? તો કે ચોક્કસ સ્થળ છે, તો શું આવે? At the airport. Second of June, આ શું દર્શાવે છે? તો કે તારીખ દર્શાવે છે. તો જો તારીખ ક્યાં છે, તો કે ઓન લગાડી દેવાનું. આવી ગયું ને? ત્યારબાદ છે નવેમ્બર, તો નવેમ્બર શું છે? તો કે જો ભાઈ મહિનો દર્શાવે છે, શું આવે? In November. કેટલું સરળ થઈ ગયું. ત્યારબાદ છે રેની ડે, એટલે જો અહીંયા ડે આવી ગયો, ભલે અહીંયા રેની છે પણ ડે આવી ગયો, શું છે? દિવસ, તો શું આવે? On rainy day. અને એક પ્રશ્ન તમારી માટે, ખાલી જગ્યા મોન્સૂન છે, તો ઉપરોક્ત ત્રણ પૈકી છે કયું પ્રિપોઝિશન લાગશે? ફટાફટ કોમેન્ટ કરી દો.